Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ભૂતકાળમાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી ગીરની ઉના કોડીનાર અને તાલાલા શુગર મિલ વર્ષોથી બંધ છે. જોકે કોડીનાર અને તાલાલા મિલ શરૂ કરવા સરકારી કંપની ઇન્ડિયન પોટાશ લિમિટેડ મેદાનમાં આવી છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા તાલાલા અને કોડીનાર શુગર મિલ 30 વર્ષના પટ્ટે ચલાવવા ઠરાવો થયા છે, જેને લઈને બંને શુગર મિલોના સભાસદો અને ડિરેક્ટર બોર્ડની સાધારણ સભા મળી હતી. તમામ ઠરાવો બાદ હવે શુગર મિલ વહેલી ધમધમતી કરવા તખતો ઘડી નાખ્યો છે. કોડીનાર શુગર મિલ ઓક્ટોબર નવેમ્બર 2025માં શરૂ કરવાનું એલાન કરાયું છે. સાથે જ ખેડૂતોને શેરડીનું વાવેતર કરવા અપીલ કરવામાં આવી છે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની લઘુત્તમ ભાવની નીતિ મુજબ ખેડૂતોને ભાવ આપવામાં આવશે. ભૂતકાળમાં તલાલા અને કોડીનાર બંનેને શુગર મિલ ખાંડ બનાવતી હતી. જોકે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ખાંડ ફેક્ટરીમાં ઇથેનોલ બનાવશે અને જેને લઈને ખેડૂતોની શેરડીના ભાવ પણ હવે ઊંચા મળશે.
આજે બહુ સુખનો દિવસ છે. તારીખ 22/10/2024ની ખાસ સાધારણ સભામાં દિનુભાઈ સાહેબના નેતૃત્વ હેઠળ જે મંજૂરી આપવામાં આવી છે તે અનુસંધાને ઇન્ડિયન પોટાશ લિમિટેડ ન્યૂ દિલ્હી સાથે જે સંસ્થાના પ્રયાસો હતા આ સંસ્થાને જીવંત કરવા માટે, ચાલુ કરવા માટે, એના માટે વખતો વખત ઇન્ડિયન પોટાશ લિમિટેડ, જે Gujarat State Cooperative Bank Limited, એમની સાથે થયેલી બેઠકમાં જે નિર્ણય થયો છે તે આજે ફળીભૂત થયો છે. આજે આપણે વાવેતર નીતિ બહાર પાડવા જઈ રહ્યા છે ત્યારે તમામ સભાસદ ભાઈઓએ નિયમ મુજબ, ફેક્ટરીના કાયદા કાનૂન મુજબ શેરડીનું વાવેતર થાય, એમનું કટિંગ થાય. અને એક ખાસ આજે વીડી ચૌધરી સાહેબે એ પણ વાત કરી કે શેરડીના ભાવો એફઆરપી મુજબ ભારત સરકારની જે નીતિ છે એ પ્રમાણે ચૂકવવામાં આવશે અને એક જ ઇન્સ્ટોલમેન્ટમાં ચૂકવવામાં આવશે. એટલે અહીંયા ખેડૂત ભાઈએ કોઈ દીધ્યા રાખવાની જરૂર રહેતી નથી, એમનું પેમેન્ટ પણ બહુ સારી રીતે મળી જશે. અને એફઆરપી, ફેર રેમ્યુનેટિવ પ્રાઇસ એટલે શું? તો કે લઘુત્તમ ભાવ, જે ખાસ 2024-25નો જે ભાવ છે એ 3400 રૂપિયા 10.25% પ્રમાણે છે. એટલે સારી શેરડી, સારી ક્વોલિટીને આપણે પકવશું તો અહીંયા એ પ્રમાણે આપણે ભાવ મળશે. કાપણી વાહતુક બાદ કરતાં મને લાગે છે ત્યાં સુધી 2600થી 3000 સુધીનો પણ ભાવ મળશે. પછી જેમ જેમ રિકવરી વધે તેમ શેરડીના ભાવ મળશે. મને લાગે છે કે આપણે નવેમ્બર 2025ના અંત સુધીમાં ફેક્ટરી ચાલુ થઈ જશે.
ગુજરાતની અંદર આપણે તલાલા અને કોડીનાર બે સુગર ફેક્ટરી છે, જે તલાલા 2012થી બંધ છે અને કોડીનાર 2015થી બંધ છે. આ બે સુગર ફેક્ટરીના બોર્ડ ઓફ ડિરેક્ટર, ચેરમેન તેમજ અહીં અમારા મેનેજિંગ ડાયરેક્ટર શ્રી PS Gehlot સાહેબ સાથે રજૂઆત કરીને આ ફેક્ટરીઓ ચાલુ કરવા માટે વિનંતી કરી હતી અને અમારા મેનેજિંગ ડાયરેક્ટરના અત્યારે અથાગ પ્રયત્નો છે કે બંને સુગર ફેક્ટરીઓ બે 2025ના ઓક્ટોબર નવેમ્બર સુધી ચાલુ કરવામાં આવે અને આ વિસ્તારના ખેડૂતોની જે જીવનદોરી છે એને ફરીથી ધમધમતી કરવામાં આવે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ આ બે સુગર ફેક્ટરીઓ ટૂંક સમયની અંદર કામગીરી હાથમાં લઈને અને 2025ની અંદર ઓક્ટોબર નવેમ્બરમાં શેરડી લઈને આ સુગર ફેક્ટરીઓ ચાલુ કરી દેશે. અહીંના વિસ્તારના શેરડી પકતા ખેડૂતોને અમારી વિનંતી છે કે તેઓ પૂરા એ લોકોની જે શેરડી છે એનું પૂરા પ્રમાણમાં એ લોકો વાવેતર કરે. વાવેતર કરીને સમયસર એની કટિંગ ઇન્ડિયન પોટાશ લિમિટેડ કરાવશે, સમયસર એની શેરડી ફેક્ટરી સુધી પહોંચાડશે અને ભારત સરકાર દ્વારા જે નક્કી કરવામાં એફઆરપી આવશે એ મુજબ એક જ ઇન્સ્ટોલમેન્ટની અંદર ખેડૂત ભાઈઓને એના પૈસા ચૂકવવામાં આવશે. તેમજ એગ્રી ઇનપુટની સર્વિસ પણ ખેડૂત ભાઈઓને પૂરી પાડવામાં આવશે કે જેથી કરીને તેઓ નવી ટેકનોલોજીથી શેરડી પકવીને અને એમનું જીવન આગળ ધપધપાવી શકે.
રિપોર્ટર મૌલિક ઝણકાટ, Matrubhumi News, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.